તો મિત્રો જય દ્વારકાધીશ ને ગુડ મોર્નિંગ. તો આપણે ઉઠી ગયા છે. રવિભાઈ આવી પેલા બરસ કરે છે. એક આપણી ભેંસ આમાં ઉપર છે અરે ને આપણી વાસળી છે ને એને ખરવા થયા છે. તો તમને બતાવું પેલા. એને છે ને આ પગમાં ખરવા થયા છે. જો પગ ઊંચો કરેલો છે ઓલી બાજુ. એ આ ઓલા પગમાં ખરવા થયા ને ચાર ચાર પગમાં ખરવા થયા હતા, પણ ત્રણ પગમાં મટી ગયો. હજી એક પગમાં હે, ઓલા પગમાં મટતું નથી ગયા. તો મિત્રો આપણે કામેથી ઘરે આવી ગયા છે ને અને એક વસ્તુ તમને બતાવવા માંગુ છું. આમાં ને આમાં કેટલો ફરક છે મને કહેજો. उन्नीस बीस का फर्क है, उन्नीस बीस का। हीरो ये भी हीरो, उसमें पुलिस फोटो है, ये भी पुलिस फोटो है। ये कितने का मॉडल है? જીજે દસ, જીજે સાડત્રીસ. ખબર નથી આને કેટલાનું મોડલ હે, પણ છે ખરા. એફ એફ તો ઉન્નીસ બીસ કા ફરક है. ગાય છે ને વિયાણા ઉપર છે. તમે જો હવે બે દીમાં છે ને વિયાવાની છે, તો આપણે એનો બ્લોગ નાખશું, તમે જોજો. એટલે હમાભાઈ કે રાણો નથી કે બાજુ ગયો? એક આ રિક્ષાવાળા મારો વ્લોગનું પૂરું કરી નાખે છે રિક્ષાવાળા. આ બાપ મારો માર નાખે ને તો કઈ વાર ના લાગે મને. એક વાર કૂતરો કર્યો હતો એને આઠ દિવસ આવ્યા હતા, આ પાછો કર્યો ને તો બીજા આઠ આવશે. તો મિત્રો વિજોભાઈ પણ વેપાર લેવા આવી ગયો મારા ભેગો રૂપિયાના શેમ્પુ. મિત્રો આપણે કન્યાભાઈનું બૂચ મારી લઈએ થોડું,
દસ લઈ લેજે ને ભાઈ.
હજી બે બૂચ મારી લે. તો મિત્રો આપણે જવાનું છે ટાણે ભૂકો ભરવા. આપણે ગાય ને ભેંસ વ્યામા ઉપર છે ને એટલા માટે હું મોટા બાપુ જાય છે, રવિભાઈ વહી ગયા છે મોર. તો હાલો કન્ટિન્યુ આ જવા દ્યો. મિત્રો આપણે જઈ છે ટાણે ભૂકો ભરવા અને સામે ટ્રેક્ટર ઉડ્યું ને આપણે કનાભાઈની દુકાનેથી બૂચ માર્યું હતું ચણું, તો અહીં નાખે ચણું ને રવિભાઈ આર્યો ને અમિત્યો અમિત્યો જો મેસેજ યો લલી સમજો, લલી એટલે તમને હું તમને સમજાવી, મારા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હાલો નીકળી જાય અમે. મિત્રો આપણે આવી ગયા છે ભૂકો ભરીને. આ ટ્રેક્ટર, આ એની સાજલી તમે જોઈ લ્યો. આ રવિભાઈ શું કે શીલાનું કે જો સમજાઈ ગયું મને હવે.
રાતો રાત ભૂકો ભરી આવ્યા યાર. તો મિત્રો આપણે કામેથી ઘરે આવ્યા ને આપણી છે ને ત્યાં વ્યાણા ઉપર હતી ને વ્યાઈ ગઈ છે. ચાલો તમને પાડો બતાવું. પેલા પાડો આવ્યો છે, આપણે પાડી નથી આવી, પાડો આવ્યો આપણી ગાડી પે પછી બતાવીશ. પેલા ગાય વ્યાણા ઉપર છે, એ પણ હવે થોડાક દિવસ જ ભેને ખવડાવવા માટે. પાડો ક્યાં ગયો? હા હરિયો પાડો, પાડુડા, એ પાડુડા, પાડુડો તો આકડો હોય, બાંધો નથી લાગતો. પૂરા શું હાલે? હાલ ચાલ, મજા મજા આવે ને તને? એ આ પડી ગયું જારો, હા રાખી દઉં તમને બતાવું પાડીનું રિએક્શન. આ પાડી છે ને ભાડી એવી છે ને, મારતી નથી, નકર ભેહું બધી મારે. આમ જો ડાઘા જેવી છે, ડાઘા જેવી, એ વાયડી નથી આ પાડી. પાડી અમે પાડી જ ગઈ અને નામ જ દીધું નથી અમે. હું નામ દઈ કોમેન્ટ કરી દેજો, મારા કલે જાઓ જલ્દીથી હો. તો મિત્રો અહીં રવિભાઈ એને ગાડીને સાફ કરે છે, પૈસો બચાવ. તમે જોઈ શકો છો
સર્વિસ કરાવી આવ્યો, પૈસા બચાવે.
સર્વિસ કરાવી આવ્યો હે તો પૈસો બચાવ નથી કરતો. લે નકો હું તો કરું, હું તો કરે તો હું ખોટું કહું, હું તો બચાવ કરું. જો હજી આમાં ધોઈ નથી, આપણા ઘરે આવી છે, આના ઘરે આવી છે. પૈસો પૈસો કી બાત હોતી નહીં. માં પર દેખો આપણી ગાડી ત્રેપન બેતાલીસ ઉડે તો જા ઈચ્છા યોગન ચાલી. એ ઇન્સ્ટાગ્રામ આઈડી આમાં નાખલે હું માર્કેટમાં લેવાનું લાગે તારે પણ.
ફોલો કરી નાખો તમે, સબસ્ક્રાઇબ ફોલો જે થતું એ કરી નાખો.
હા ઉડે તો જા રવિ મકવાણા. તો મિત્રો આ સાફ કરી લે તો આપણે જરીક કામ છે બજારમાં, તો ચાલો બજારમાં જતા આવે. તો મિત્રો આપણે બહેને હેને દોવા બેઠા, તો હાલો આપણે ટ્રાય કરીએ, કોઈ દોઈ નથી તો આપણે દોવાની પ્રયત્ન.
સગું
આ મને તો ટેવ નથી,
તારે હજી ત્રણ છે, આને તો રવિયાને બે છે.
Nagraj Makwana શીખે
હે રવિયા, આને તો તારે ત્રણ છે.
હે?
એ મારા કાકા ઉપર છે,
હા, મારે તો બે નકલો ધોઈ જાય ને.
એટલે હેડ ના ફાડ,
એ નમી હેર કોરે ને
કઈ એમ ના હોય.
ના આમ એક જ લઠી ફાડ.
મુઠ્ઠી મુઠ્ઠી દો.
તો મુઠ્ઠી તો કાંઈ નહીં આવે મારે.
<laughs> મુઠ્ઠી જ દવાય છે અને જેમ દોય ને પાછી એમ જ એવાણી રે આ.
આવા તો બેટા
હજી તારે તબેલા કરવું હતી.
તમે તો મારા કાકા હતું, હું તો કરી ખરા, પણ કાકો આપણે આપણે નામાં કઈ ખબર ના જતા આમાં હલબી બહુ આ ધંધો કરો.
હજી હમણાં પગ ઉપાડતી તો તો મજા આવે.
નગા આચર કપડી રાખો લતા લતો
હે, આ પગ નગા ધીરે નીચે નથી રાખતી.
લતું મારે.
હા, દવા દેતી નથી. આટલા જણા સહી અમે ભેહા.
હમ
હવે રામે ઊભી રહી.
અરે कहना क्या चाहते हो? ખતરનાક કે.
ક્યાં ગયા આચર?
હું પગ ભેગા.
તો મિત્રો, તમને કોઈને ભેંસ દોતા આવડે કે નહીં? મને તો નથી બહુ આવડતી. આપણે પહેલી વાર ટ્રાય કરી હતી ને ભેંસને નાખવા માટે આપણે ડૂચો લઈ જાય છે, અહીંયા પડ્યો છે મેળી માથે. તો અત્યારે બધાએ ભેંસ દોઈ લીધી છે ને બરાઈનો પ્લાન આપણે આજે સાંજનો નથી, કાલ સવારનો છે. એટલે કાલ સવારે તો હું કામે જઈશ ને તો આપણે કાલ સાંજના પાછો આપણે બરાઈનો પ્લાન બીજા બ્લોગમાં બતાવશું તમને કેવી બરાઈ છે. ટ્રાય કરો લઈ હોય ભેંસ દોઈ છે. ચાલો હું છે ને નીણ નાખી દઉં જલ્દી. હમ ખા ભાઈ પૂરું ખા. આનું નામ શું દેવું હવે આપણે ભેંસનું?
કેનું? એનું નામ તો હે જ.
મેં કોમેન્ટમાં કીધું હે તો કોમેન્ટમાં કરી દે તો સારું કહેવાય પબ્લિક. આનું નામ કંઈક દેવું જોઈએ.
દઈ દે હું યાર.
હા તો મિત્રો, આપણે ભેંસનું બધું કામ કરી લીધું છે. અટાણે આપણે જમવાનો ટાઈમ. જમવામાં છે કઢી ચોખા. અને મિત્રો, એક વાત જણાવવાની કે મારા બ્લોગ આવતા રહેશે અને તમે થોડોક સપોર્ટ કરશો એટલે હું ફેમિલી બ્લોગ પણ લાવીશ. થોડોક મોડો લાવીશ પણ લાવીશ ખરે. તમે થોડોક સપોર્ટ કરજો. ને અટાણે જે આપણે સ્ટાર્ટિંગ કર્યું ને એટલે થોડો થોડો મને પ્રોબ્લેમ આવે છે, તો થોડોક સપોર્ટ કરજો તો નહીં આવે, કેમ કે હજી મેં સ્ટાર્ટિંગ કર્યું મને બહુ નથી મેળવતો કેમેરા હમ. તો રાખશું. Bye bye.